વીસ નવેમ્બર બે હજાર પચીસના કેટલાક મુખ્ય સમાચારો છે અને સાચું કહું ને તો ઘણું બધું ચાલી રહ્યું છે.
બિલકુલ. અને શરૂઆત આપણે ખેતીથી કરીશું, પણ આ કોઈ એમ કે સામાન્ય ખેતીની વાત નથી.
હા, આપણે કોઇમ્બતુરમાં થયેલા એક મોટા પ્રાકૃતિક ખેતી સંમેલનથી શરૂ કરીશું અને એની સાથે જ પીએમ કિસાન યોજના કેવી રીતે જોડાયેલી છે એ પણ જોઈશું.
અને એમાં જે નવી ટેકનોલોજી વપરાઈ રહી છે એના પર પણ નજર નાખીશું.
ત્યાંથી આપણે સીધા વૈશ્વિક મંચ પર જઈશું. આપણી પાસે બે મોટા રિપોર્ટ છે. એક ક્લાઇમેટ ચેન્જ પર ભારતનું પ્રદર્શન કેવું રહ્યું એના પર છે.
અને બીજો ટીબી સામેની લડાઈમાં આપણે ક્યાં પહોંચ્યા એ બતાવે છે.
અને મજાની વાત તો એ છે કે બંનેની વાર્તાઓ તદ્દન અલગ છે.
બરાબર.
અને છેલ્લે દુનિયાભરના કેટલાક ઝડપી પણ મહત્વના સમાચારો પર ચર્ચા કરીશું, જેમાં એક મોટો સંરક્ષણ સોદો છે.
ઇન્ટરનેટને ઠપ કરી દેનારી એક ઘટના છે અને એક એવી નીતિ જે કદાચ ભવિષ્યમાં આપણી હવાઈ મુસાફરી કરવાની રીત બદલી નાખે.
આજનો આપણો પ્રયાસ એ સમજવાનો છે કે આ બધી અલગ અલગ લાગતી ઘટનાઓ, ખેડૂતના ખેતરથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધી, એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે. તો ચાલો શરૂ કરીએ કોઇમ્બતુરથી.
હા, કોઇમ્બતુરમાં દક્ષિણ ભારત પ્રાકૃતિક ખેતી શિખર સંમેલન બે હજાર પચીસ યોજાયો. અને જુઓ, આ કોઈ નાનો કાર્યક્રમ નહોતો.
નાનું તો બિલકુલ નહીં હોય.
તમિલનાડુ, કેરળ અને દક્ષિણના બીજા રાજ્યોમાંથી પચાસ હજારથી વધુ લોકો, જેમાં ખેડૂતો, વૈજ્ઞાનિકો અને નીતિ નિર્માતાઓ સામેલ હતા, એ બધા એકઠા થયા હતા.
પચાસ હજાર લોકો, આ તો બહુ મોટો આંકડો છે. આટલા બધા લોકો એક જ જગ્યાએ ખેતીની ચર્ચા કરવા ભેગા થયા, એનો મતલબ કે કંઈક મોટું થઈ રહ્યું છે. આ સંમેલનનો મુખ્ય ફોકસ શું હતો?
આનો આખો ફોકસ એના પર હતો કે ખેતીને કેવી રીતે ટકાઉ, પર્યાવરણને અનુકૂળ અને સૌથી અગત્યનું, રસાયણ મુક્ત બનાવી શકાય.
એટલે કે ઓર્ગેનિક ખેતી.
ઓર્ગેનિક ખેતી કરતાં પણ વધુ. આ માત્ર એક શબ્દ નથી, પણ એક આખી ફિલોસોફી છે. તેનો હેતુ ખેડૂતોની રાસાયણિક ખાતરો અને મોંઘા જંતુનાશકો પરની નિર્ભરતા ઘટાડવાનો છે.
અને જમીનની ફળદ્રુપતાનું શું?
બસ એ જ, જમીનની ફળદ્રુપતાને ફરીથી જીવંત કરવાનો અને લાંબા ગાળે ખેડૂત માટે ખેતીને વધુ નફાકારક બનાવવાનો. આ ખેતીને માત્ર ઉત્પાદનના દ્રષ્ટિકોણથી નહીં, પણ પ્રકૃતિ સાથે જોડાયેલી એક જીવંત વ્યવસ્થા તરીકે જોવાનો પ્રયાસ છે.
એ વાત સાચી, પણ અહીં એક વ્યવહારુ પ્રશ્ન ઊભો થાય છે. જ્યારે કોઈ ખેડૂત રાસાયણિક ખેતીમાંથી પ્રાકૃતિક ખેતી તરફ વળે, ત્યારે શરૂઆતના વર્ષોમાં ઉત્પાદન ઘટી શકે છે. તો શું આ આર્થિક રીતે ખેડૂતો માટે પોસાય?
હા, આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને સરકાર આ પડકારને સમજે છે.
તો શું સરકાર એ ટ્રાન્ઝિશન સમયગાળા માટે કોઈ મદદ કરી રહી છે?
હા, પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટેની યોજનાઓ હેઠળ સરકાર તાલીમ અને જાગૃતિ માટે મદદ કરે છે. પણ આર્થિક સુરક્ષા માટેનું સૌથી મોટું સાધન એ જ સંમેલનમાંથી જાહેર થયું.
કયું?
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, એટલે કે પીએમ કિસાન.
ઓ, તો આ બંને ઘટનાઓ એક જ જગ્યાએ બની? આ એક રસપ્રદ જોડાણ છે. પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ત્યાંથી જાહેર થયો, બરાબર?
હા, દેશભરના નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં સીધા અઢાર હજાર કરોડથી વધુ ટ્રાન્સફર કરવામાં આવ્યા.
અને ગુજરાતમાં?
ગુજરાતના પણ લગભગ ઓગણપચાસ લાખ ખેડૂત પરિવારોને અઠ્ઠાણું કરોડ રૂપિયા મળ્યા. આ યોજનાનો મૂળભૂત હેતુ જ એ છે કે ખેડૂતને પાકની વાવણી પહેલાં બિયારણ, ખાતર જેવી જરૂરિયાતો માટે હાથ પર રોકડ મળે.
જેથી તેને કોઈ શાહુકાર પાસે જવું ન પડે.
બરાબર. અને આ યોજનામાં ટેકનોલોજીનો ઉપયોગ પણ હવે ખૂબ મોટા પાયે થઈ રહ્યો છે.
હા, ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર તો છે જ, પણ મેં સાંભળ્યું છે કે હવે ચહેરાની ઓળખથી કેવાયસી કરવાની સુવિધા પણ આવી ગઈ છે.
બિલકુલ. અને આ એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, ખબર છે? અંતરિયાળ ગામડાઓમાં જ્યાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી નબળી હોય અથવા ફિંગરપ્રિન્ટ સ્કેનર બરાબર કામ ન કરતા હોય.
હા, ઘણીવાર એવું થાય છે.
હા, ત્યાં ખેડૂત હવે ફક્ત પોતાના સ્માર્ટફોનથી ચહેરો સ્કેન કરીને ઈ કેવાયસી કરાવી શકે છે. કોઈ ઓટીપી કે ફિંગરપ્રિન્ટની જરૂર નથી.
વાહ!
અને આની સાથે જ ખેડૂતોના પ્રશ્નોના ત્વરિત જવાબ માટે કિસાન ઈ મિત્ર નામનો એઆઈ ચેટબોટ પણ શરૂ કરાયો છે.
એક મિનિટ, એઆઈ ચેટબોટ! પણ શું ખરેખર ગામડાનો એક સામાન્ય ખેડૂત, જે કદાચ સ્માર્ટફોનનો ઉપયોગ માત્ર કોલ કરવા માટે કરતો હોય, તે એઆઈ ચેટબોટ વાપરવા માટે તૈયાર છે? શું આપણે ટેકનોલોજી તો લાવી રહ્યા છીએ, પણ ડિજિટલ સાક્ષરતાનો અભાવ એક મોટો અવરોધ નહીં બને?
જો, આ એકદમ વાજબી ચિંતા છે અને આ એક મોટો પડકાર પણ છે. અત્યારે કદાચ દરેક ખેડૂત આનો ઉપયોગ ન કરી શકે, પરંતુ આ ભવિષ્યની દિશા નક્કી કરે છે.
એટલે આ એક શરૂઆત છે.
હા, જેમ જેમ ડિજિટલ સાક્ષરતા વધશે તેમ તેમ આ સાધનો વધુ ઉપયોગી બનશે. અત્યારે તે યોજના સંબંધિત મૂળભૂત પ્રશ્નોના જવાબ સ્થાનિક ભાષાઓમાં આપી શકે છે. ધીમે ધીમે ખેડૂતોને ટેકનોલોજી સાથે વધુ સહજ બનાવવાનો આ હેતુ છે.
તો એક તરફ પ્રાકૃતિક ખેતી દ્વારા જમીન સાથે જોડાવાની વાત છે અને બીજી તરફ એઆઈ અને ફેસ રેકગ્નિશન જેવી અત્યાધુનિક ટેકનોલોજીથી તેમને સશક્ત કરવાની. આ પરંપરા અને ટેકનોલોજીનો એક અનોખો સંગમ છે.
બરાબર.
તો આ થઈ આપણા દેશના ખેડૂતોની વાત, પણ વૈશ્વિક મંચ પર ભારતનું પ્રદર્શન કેવું દેખાઈ રહ્યું છે? આપણી પાસે બે નવા રિપોર્ટ છે અને બંને બિલકુલ અલગ વાર્તા કહી રહ્યા છે. ચાલો, Climate Change Performance Index twenty twenty સિક્સથી શરૂ કરીએ. અહીંયા પરિણામ થોડું અ, ચિંતાજનક છે.
હા, ભારતનો ક્રમ દસમા સ્થાનથી ઘટીને સીધો ત્રેવીસમા સ્થાને પહોંચી ગયો છે.
તેર સ્થાનનો ઘટાડો! આ નાનું સોનું નથી.
બિલકુલ નહીં. અને આ ઇન્ડેક્સને સમજવો જરૂરી છે. તે ત્રેસઠ દેશો અને યુરોપિયન યુનિયનનું મૂલ્યાંકન કરે છે.
જે દુનિયાના નેવું ટકા ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન માટે જવાબદાર છે.
અને તેમાં ચાર મુખ્ય કેટેગરી છે, બરાબર?
હા, ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન, નવીનીકરણીય ઊર્જા, ઊર્જા વપરાશ અને ક્લાઇમેટ પોલિસી. આમાંથી નવીનીકરણીય ઉર્જાને સૌથી વધુ ચાલીસ ટકા વેટેજ આપવામાં આવે છે.
અને આ ઇન્ડેક્સની સૌથી રસપ્રદ વાત એ છે કે ટોચના ત્રણ સ્થાન હંમેશા ખાલી રાખવામાં આવે છે, ખરું ને?
બરાબર. કારણ કે આયોજકોનું માનવું છે કે પેરિસ કરારના લક્ષ્યોને પહોંચી વળવા માટે કોઈ પણ દેશે પૂરતું કામ કર્યું જ નથી. આ વર્ષે પણ ડેનમાર્ક ચોથા સ્થાને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર દેશ છે.
તો પ્રશ્ન એ છે કે ભારતનો ક્રમ આટલો બધો કેમ ઘટ્યો?
જુઓ, સ્રોતો કોઈ એક સ્પષ્ટ કારણ નથી આપતા, પણ આપણે કેટલાક તારણો કાઢી શકીએ છીએ. આ ઘટાડા પાછળ કોઈ એક કારણ નથી.
તો શું હોઈ શકે?
પહેલું, ભલે ભારતે સૌર ઊર્જા જેવા નવીનીકરણીય ઊર્જા ક્ષેત્રે મોટી છલાંગ લગાવી હોય, પણ આ ઇન્ડેક્સ સાપેક્ષ પ્રગતિ જુએ છે. શક્ય છે કે છેલ્લા વર્ષમાં બીજા કેટલાક વિકાસશીલ દેશોએ વધુ આક્રમક નીતિઓ અપનાવી હોય.
એટલે આપણી સરખામણીમાં તેઓ આગળ નીકળી ગયા?
હા, જેના કારણે સાપેક્ષ રીતે આપણું પ્રદર્શન થોડું ધીમું લાગ્યું હોય. અને બીજું, ઊર્જા વપરાશની શ્રેણીમાં ભારતનો સ્કોર હજુ પણ એક પડકાર છે.
કેમ કે આપણી અર્થવ્યવસ્થા ઝડપથી વિકસી રહી છે.
બરાબર. અને આપણી ઉર્જાની ભૂખ પણ વધી રહી છે અને તેનો મોટો હિસ્સો હજુ પણ કોલસા જેવા જીવાશ્મ ઈંધણમાંથી આવે છે. આના કારણે આપણો ક્રમ નીચે ગયો હોઈ શકે છે.
સમજાયું. તો ક્લાઇમેટ ચેન્જમાં આપણું રેન્કિંગ ઘટ્યું એ તો ચિંતાની વાત છે. પણ શું કોઈ એવું ક્ષેત્ર છે જ્યાં ભારતે વૈશ્વિક સ્તરે ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય? મને લાગે છે કે ટીબી રિપોર્ટમાં કંઈક રસપ્રદ છે.
હા, અહીં વાર્તા બિલકુલ વિપરીત અને પ્રોત્સાહક છે. વિશ્વ આરોગ્ય સંસ્થાનો જે Global Tuberculosis Report twenty twenty five છે, એ મુજબ ભારતે ટીબી સામેની લડાઈમાં નોંધપાત્ર પ્રગતિ કરી છે.
અને મુખ્ય આંકડો શું છે?
મુખ્ય આંકડો એ છે કે બે હજાર પંદરથી બે હજાર ચોવીસ સુધીમાં ભારતમાં ટીબીના કેસોમાં એકવીસ ટકાનો ઘટાડો થયો છે.
એકવીસ ટકાનો ઘટાડો! આ વૈશ્વિક સરેરાશની સરખામણીમાં કેવો છે?
આ તો સૌથી મહત્વની વાત છે. આ ઘટાડો વૈશ્વિક ઘટાડાના દર કરતાં લગભગ બમણો છે.
વાહ!
અહીં એક રસપ્રદ દ્વિધા છે. એક તરફ ભારત પર આજે પણ વિશ્વમાં ટીબીનો સૌથી વધુ બોજ છે. દુનિયાના કુલ કેસોમાંથી લગભગ પચીસ ટકા ભારતમાં છે.
પણ બીજી તરફ?
બીજી તરફ તે ટીબીને સૌથી ઝડપથી ઘટાડનારા દેશોમાંનો એક બની ગયો છે.
અને આંકડા પણ આ વાતને સમર્થન આપે છે. ટીબી સારવાર કવરેજ, જે બે હજાર પંદરમાં માત્ર ત્રેપન ટકા હતું, તે વધીને બે હજાર ચોવીસમાં બાણું ટકા સુધી પહોંચી ગયું છે.
અને સારવારનો સફળતા દર પણ નેવું ટકા છે.
જે વૈશ્વિક સરેરાશ અઠ્યાસી ટકા કરતાં પણ વધુ છે.
બરાબર. આ પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન જેવા કેન્દ્રિત સરકારી પ્રયાસોનું પરિણામ છે.
જો કે પડકારો હજુ પણ છે.
જેમ કે?
આટલી પ્રગતિ છતાં વૈશ્વિક સ્તરે ટીબીથી થતા કુલ મૃત્યુમાં ભારતનો હિસ્સો હજુ પણ અઠ્યાવીસ ટકા જેટલો છે.
એટલે કે આપણે સાચી દિશામાં તો છીએ, પણ બે હજાર પચીસ સુધીમાં ટીબીને નાબૂદ કરવાના લક્ષ્ય સુધી પહોંચવા માટે હજુ લાંબી મજલ કાપવાની બાકી છે.
બિલકુલ. આ બંને રિપોર્ટ સાથે મળીને એક જટિલ ચિત્ર રજૂ કરે છે. એક ક્ષેત્રમાં પાછળ પડવું અને બીજામાં પ્રશંસનીય પ્રગતિ કરવી.
બરાબર. હવે ચાલો કેટલાક બીજા વૈશ્વિક અને તકનીકી સમાચારો પર નજર કરીએ.
જી.
શરૂઆત કરીએ મધ્ય પૂર્વના રાજકારણથી. એક મોટા સમાચાર છે રિયાદ વોશિંગ્ટન મેગા કરાર.
હા, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ ભૌગોલિક રાજકીય વિકાસ છે. અમેરિકાએ સાઉદી અરેબિયાને અત્યાધુનિક F thirty five S fighter jet વેચવાની મંજૂરી આપી છે.
એફ થર્ટી ફાઇવ, આ તો સ્ટીલ્થ ટેકનોલોજીવાળા ફાઇટર જેટ્સ છે.
બરાબર. અને અત્યાર સુધી મધ્ય પૂર્વમાં આ જેટ્સ માત્ર ઇઝરાયલ પાસે હતા. આનાથી ક્ષેત્રમાં શક્તિનું સંતુલન બદલાઈ શકે છે.
અને આ સોદામાં સાઉદી અરેબિયાને મુખ્ય બિન નાટો સહયોગી એટલે કે એમએનએનએનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. આ દરજ્જાનો અર્થ શું છે?
એમએનએ દરજ્જો મળવો એક મોટી વાત છે. એનો અર્થ એ છે કે સાઉદી અરેબિયાને સંરક્ષણ સહયોગ, સંયુક્ત સૈન્ય તાલીમ અને અમેરિકા પાસેથી અત્યાધુનિક શસ્ત્રો ખરીદવામાં પ્રાથમિકતા મળશે.
પણ આ નાટો જેવી સુરક્ષા ગેરંટી તો નથી આપતું, ખરું ને?
ના, એ ગેરંટી નથી, પણ તે બંને દેશો વચ્ચેના અત્યંત ગાઢ વ્યૂહાત્મક સંબંધોનો સંકેત છે. આનાથી મધ્ય પૂર્વમાં ઈરાનના વધતા પ્રભાવને સંતુલિત કરવાનો પણ અમેરિકાનો એક પ્રયાસ હોઈ શકે છે.
તો શું આનાથી આ ક્ષેત્ર વધુ સ્થિર બનશે કે પછી શસ્ત્રોની નવી સ્પર્ધા શરૂ થવાનો ભય છે?
હા, આ એક મોટો પ્રશ્ન છે અને નિષ્ણાતો આના પર વહેંચાયેલા છે. કેટલાકનું માનવું છે કે આનાથી સ્થિરતા આવશે, જ્યારે અન્ય લોકો ચિંતિત છે કે આનાથી આખા ક્ષેત્રમાં શસ્ત્રોની એક નવી હોડ શરૂ થઈ શકે છે.
હવે ટેકનોલોજી તરફ વળીએ. તાજેતરમાં ક્લાઉડફ્લેરનો આઉટેજ થયો, જેના કારણે એક્સ, સીએચ, જીપીટી, કાનવા જેવી પંચોતેર લાખ વેબસાઇટ્સ અચાનક બંધ થઈ ગઈ.
હા, અને સ્રોતમાં જે ઉપમા આપી છે કે ક્લાઉડફ્લેર ઇન્ટરનેટ માટે ટ્રાફિક પોલીસ જેવું છે, એ એકદમ સચોટ છે.
કેવી રીતે?
એમ સમજો કે તે તમારી વેબસાઇટની કોપી દુનિયાભરના અલગ અલગ સર્વર પર રાખે છે, જેથી કોઈ યુઝર તેને ખોલે તો તે નજીકના સર્વરમાંથી ઝડપથી ખુલે. સાથે જ તે વેબસાઇટને હેકર્સના હુમલાઓથી પણ બચાવે છે.
એટલે જ્યારે તે ઠપ થાય ત્યારે માત્ર ટ્રાફિક જ નહીં, સ્પીડ અને સુરક્ષા પણ ગાયબ થઈ જાય છે.
બરાબર. અને આ ઘટના ઇન્ટરનેટના આર્કિટેક્ચરમાં એક સંભવિત નબળાઈ દર્શાવે છે.
એ કેવી રીતે?
આપણું ડિજિટલ વિશ્વ કેટલીક ખૂબ જ ઓછી પણ ખૂબ જ મોટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ પર વધુ પડતું નિર્ભર છે. એક કંપનીમાં સમસ્યા આવે અને
અને દુનિયાના મોટા ભાગના ઇન્ટરનેટ પર તેની અસર જોવા મળે.
હા, આ એક સિંગલ પોઈન્ટ ઓફ ફેલિયર જેવી સ્થિતિ છે.
અને ટેકનોલોજીના જ બીજા સમાચારમાં ગૂગલે તેના લેટેસ્ટ એઆઈ મોડલ જેમિની એ થ્રીને લોન્ચ કરવાની જાહેરાત કરી છે. વધુ એક નવું એઆઈ મોડલ.
બેશક, આ એઆઈ રેસ હવે રોકેટની ગતિએ આગળ વધી રહી છે. જેમિનાઈ એ થ્રીનું લોન્ચિંગ એ ઓપન એઆઈના જીપીટી ફાઇવ સાથેની સીધી સ્પર્ધા છે.
અને આમાં નવું શું છે?
ગૂગલ દાવો કરી રહ્યું છે કે આ મોડેલ માત્ર ટેક્સ્ટ જ નહીં, પણ ઇમેજ, ઓડિયો અને વિડિયોને પણ એકસાથે અને વધુ સારી રીતે સમજી શકે છે.
સિંગાપોર ગ્રીન ફ્યુઅલ લેવી લાગુ કરનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે. આ શું છે?
આ એક ખૂબ જ રસપ્રદ પ્રયોગ છે. સિંગાપુરથી ઉડાન ભરતા દરેક હવાઈ મુસાફર પાસેથી હવે એક નાનો ચાર્જ વસૂલવામાં આવશે.
અને આ પૈસાનું શું થશે?
આ લેવીમાંથી જે પણ પૈસા ભેગા થશે તેનો ઉપયોગ એરલાઇન્સ માટે સસ્ટેનેબલ એવિએશન ફ્યુઅલ એટલે કે એસએએફ ખરીદવા માટે કરવામાં આવશે. એસએએફ એ પરંપરાગત જેટ ફ્યુઅલનો પર્યાવરણને અનુકૂળ વિકલ્પ છે, પણ તે હાલમાં ખૂબ મોંઘો છે.
એટલે ભવિષ્યમાં જો કોઈ સિંગાપુરની ફ્લાઇટ બુક કરે તો તેમને ટિકિટમાં આ ગ્રીન ટેક્સ જોવા મળશે?
હા, શરૂઆતમાં આ ચાર્જ ખૂબ જ ઓછો રાખવામાં આવ્યો છે. આની પાછળનો સિદ્ધાંત પ્રદૂષક ચૂકવે છે નો છે. આ ગ્રાહકોને પર્યાવરણીય સંક્રમણના ખર્ચમાં સીધા ભાગીદાર બનાવવાનો એક પ્રયાસ છે.
યેકાતેરિનબર્ગ અને કઝાન જેવા શહેરોમાં આપણે બે નવા કોન્સ્યુલેટ ખોલી રહ્યા છે. આ સમય પર આવા પગલાં પાછળ કોઈ ખાસ સંકેત છે?
બિલકુલ. આ કોઈ સામાન્ય રાજદ્વારી પગલું નથી. યેકાતરિનબર્ગ, જેને લોકો રશિયાની ત્રીજી રાજધાની પણ કહે છે, એ તો સંરક્ષણ ઉદ્યોગ અને પરમાણુ ટેકનોલોજીનું મોટું કેન્દ્ર છે. અને કઝાન એ તેલ અને ફાર્માસ્યુટિકલ્સનું હબ છે.
ઓ, એટલે આ માત્ર રાજકીય સંબંધોની વાત નથી?
ના, જરાય નહીં. આનો અર્થ એ છે કે ભારત હવે ઊંડી આર્થિક અને વ્યૂહાત્મક ભાગીદારી પર ધ્યાન આપી રહ્યું છે.
સમજાયું. મતલબ કે આ એક દૂરગામી નીતિનો ભાગ છે. અને આવા જ એક દૂરગામી પગલાંની વાત આપણા દેશમાં પણ થઈ રહી છે, ખાસ કરીને સંરક્ષણ ક્ષેત્રે. લદ્દાખના ન્યોમામાં દેશના સૌથી ઊંચા ફાઇટર એરબેઝનું ઉદ્ઘાટન. આ તો બહુ મોટી વાત કહેવાય, નહીં?
હા, અને આનું મહત્વ એની ઊંચાઈ કરતાં પણ વધારે એના સ્થાનમાં છે. એ વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલએસીથી માત્ર પાંત્રીસ કિલોમીટર દૂર છે.
માત્ર પાંત્રીસ કિલોમીટર?
હા, આનાથી ચીન સામે આપણી સેનાની તાકાત અને જવાબ આપવાની ગતિમાં એમ માનો કે જબરદસ્ત વધારો થશે.
આ એક ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે.
પણ એક મિનિટ, મને એક સવાલ થાય છે. શું આટલી બધી ઊંચાઈ પર, એટલે કે લગભગ તેર હજાર સાતસો ફૂટ પર, ફાઇટર જેટ ઓપરેટ કરવા એ ટેકનિકલી બહુ પડકારજનક નથી?
બરાબર. પડકારો તો છે જ, ચોક્કસ છે. પાતળી હવા, અત્યંત ઠંડી, લોજિસ્ટિક્સના પણ પ્રશ્નો છે. પણ આ જ તો એન્જિનિયરિંગની કમાલ છે ને, અને વ્યૂહાત્મક રીતે જે ફાયદો મળે છે એની સામે આ પડકારો ગૌણ લાગે છે. આ એક સ્પષ્ટ સંદેશ છે કે ભારત પોતાની સરહદોની સુરક્ષા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર છે.
બરાબર. સરહદો પર સૈનિકોની સુરક્ષાની વાત થઈ, પણ એટલી જ મહત્વની છે દેશની અંદર રસ્તાઓ પર નાગરિકોની સુરક્ષા. અને એ દિશામાં મને ગુજરાત પોલીસ અને મેપલ્સ, એટલે કે મેપમાં ઇન્ડિયા વચ્ચેની ભાગીદારી બહુ રસપ્રદ લાગી.
હા, અને આ માત્ર એક નેવિગેશન એપ નથી. આ નાગરિકોની સુરક્ષા માટે ટેકનોલોજીનો ખરેખર બહુ સારો ઉપયોગ છે. તમે વિચારો, તમને રિયલ ટાઈમમાં ખબર પડે કે આગળ બ્લેક સ્પોટ છે કે કોઈ અકસ્માત ઝોન છે, રસ્તો બંધ છે.
તો તરત જ વૈકલ્પિક રૂટ લઈ શકાય.
બરાબર. આનાથી માત્ર સમય જ નહીં પણ જિંદગીઓ પણ બચાવી શકાશે.
ટેકનોલોજીની વાત તો ઉત્તમ છે, પણ મારું ધ્યાન એક બીજી વાત પર ગયું જે આનાથી બિલકુલ અલગ છે, આપણી સાંસ્કૃતિક ઓળખ સાથે જોડાયેલી. પોરબંદર પાસે માધવપુર ઘેડમાં કૃષ્ણ રૂકમણી યાત્રાધામ માટે તેતાળીસ કરોડ રૂપિયાની ફાળવણી.
જુઓ, આજ તો સંતુલન છે જેની આપણે શરૂઆતમાં વાત કરી. એક તરફ ભવિષ્યની ટેકનોલોજી અને બીજી તરફ આપણા ઇતિહાસ અને વારસાનું જતન. આ પ્રોજેક્ટના બીજા તબક્કામાં માધવરાયજી મંદિરનું પુનર્નિર્માણ થશે, બીચ ડેવલપમેન્ટ થશે. આ બતાવે છે કે વિકાસનો અર્થ માત્ર કોન્ક્રીટના જંગલો નથી, પણ આપણી સંસ્કૃતિને જીવંત રાખવાનો પણ છે.
અને આ જ ભાવના, આ જ જુસ્સો આપણને રમતગમત ક્ષેત્રે પણ જોવા મળે છે. ટોક્યો ડેફલિમ્પિક્સ બે હજાર પચીસ, ભારતે અગિયાર મેડલ જીત્યા છે. આ ખરેખર ગૌરવની વાત છે.
હા, અને એમાં પણ ધનુષ શ્રીકાંત અને મોહિત સાંગુએ દસ મીટર એર રાઇફલમાં વર્લ્ડ રેકોર્ડ સાથે ગોલ્ડ જીત્યો. આ માત્ર એક મેડલ નથી, આ એ વાતનું પ્રતીક છે કે જો તક મળે ને તો આપણા ખેલાડીઓ કોઈ પણ અવરોધને પાર કરી શકે છે. આ જીત લાખો લોકોને પ્રેરણા આપશે.
આ સિવાય બીજી બે મહત્વની ઘટનાઓ પણ છે. એક તો વડાપ્રધાને પુટ્ટપર્થીના શ્રી સત્યસાઈ બાબાની જન્મશતાબ્દી પર સ્મારક સિક્કા અને ટપાલ ટિકિટ બહાર પાડ્યા.
અને બીજું, આજે વીસ નવેમ્બર વિશ્વ બાળ દિવસ છે, જેની આ વર્ષની થીમ છે my day my rights. આ એક યાદ અપાવે છે કે દેશનું ભવિષ્ય તેના બાળકોના હાથમાં અને તેમના અધિકારોની સુરક્ષામાં છે.